મિત્રો નમસ્તે, હું ફામે છું અને શનિ રવિની લાઈફ તો મારી અહીં ફામે જ હોય છે. અત્યારે હું બેઠો બેઠો વિચારતો હતો કે આપણને હારી મજા બધે આવે છે, દરેક માણસને. એવું નથી આપણે અહીં ફામે હોય ને કામ કરતા હોય ને એટલે આપણું આમ સેરોટોનિન, ડોપામાઇન ને ઓક્ઝાટિસિન ને એ મગજમાં આમ આવે એટલે પ્રભાવિત થાય, એટલે આપણને એમ લાગે કે સુખ છે, this is life, મજા આવે છે, આનંદ આવે છે. અને આપણને એમ લાગે ઓલા માણસો બધા દુઃખી છે. દુઃખી કોઈ નથી, બધાને પોતપોતાની ધન્યતા પોતપોતાના સ્થાનેથી અનુભવાય છે. પણ ધન્યતા ધન્યતા એ ફેર હોય છે, એ આપણને ક્યારેય ખબર નથી પડતી. મનુષ્યનું મન છે ને એવું છે ને કે જેમાં બેસે અને જેમાં પરોવાય ને એમાં એ સમોહિત થઈ જાય છે. એટલે કોઈ માણસ પૈસા કામમાં પડ્યો હોય, ફેક્ટરા કરવા પડ્યો હોય, એટલે એમ લાગે કે એમાં 2-4 ફેક્ટરી થાય ને 4ની 8 ફેક્ટરી થાય ને એટલે એમ લાગે હું ધન્ય થઈ ગયો, હું સફળ થઈ ગયો. કોઈ માણસ કોઈ પદ કે હોદ્દા ઉપર કે પ્રતિષ્ઠાના કોઈ દોડમાં પડ્યો હોય, દુનિયાદારીમાં કોઈ રાજકીય નેતા થાય ને એને મોટો મોટો એનું નામ થાય, ભાઈ ફલાણા ભાઈ એટલે ફલાણા ભાઈ, એટલે એને એમ લાગે હું સફળ થઈ ગયો, હું ધન્ય થઈ ગયો. માણસનું મન એવું છે કે જેની ઉપર બેસે ને એમાં એ હિપ્નોટાઇઝ થઈ જાય છે, સંમોહિત થઈ જાય છે અને પછી એમ લાગે કે આ લાઈફ છે. દરેક લોકો આવી રીતના પોતાની જાતને ક્યાંકના ક્યાંક સફળ થયેલા કે ક્યાંકના ક્યાંક ધન્યતાને અનુભવે છે. પણ હકીકતમાં મિત્રો, કોઈ પણ ભોગ વગર, કોઈ પણ ઇન્દ્રિયોના ઇન્વોલ્વમેન્ટ વગર, કોઈ પણ વિષય ઉપભોગતા વગર માણસ પ્રકૃતિના ખોળે ખુલ્લા આકાશ નીચે બેસી અને જે અંદરથી આનંદ અનુભવે, સાધનો વગરનો આનંદ હો. ધનનો ઢગલો મળી ગયો અને ધનના ઢગલા ઉપર બેસી ગયા તો એ હેઠે પડેલા ધનના ઢગલાનું સુખ છે, એ નહીં. કંઈ પણ નથી માણસ પાસે અને છતાંય આનંદ છે, એ ખરેખરનો આનંદ છે. બાકીનું બધું છે ને સુખ છે, પૈસાનું સુખ, પત્નીનું સુખ, હોદ્દાઓનું સુખ, પદનું સુખ, શ્રીમંતાઈનું સુખ, બેંક બેલેન્સનું સુખ, આ બધા સુખ કેવા છે? એની સામે દુઃખનો પણ એક ડુંગરો ઊભો છે. જ્યાં સુખ છે ત્યાં દુઃખ છે. આનંદનો કોઈ વિકલ્પ નથી, એનો કોઈ વિરોધી નથી. આનંદ એટલે આનંદ, સત ચિત્ત અને આનંદ, સચ્ચિદાનંદ, આવા સ્વરૂપમાં જ્યારે આપણે ઢળાઈએ છીએ, બેસીએ, ત્યારે આપણને આનંદ આવે. ને આ આનંદ માત્ર ને માત્ર ફકીરીનો આનંદ છે, કાંઈ નથી પાસે અને છતાંય અંદરથી ઉગે છે. જેવી રીતનું ઓલા ગુમડાની રૂજ બહારથી ન આવે, અંદરથી આવે ને, એવું જે સુખ છે ને, એવું સાધનો વગરનું, કઈ વસ્તુ વહી જાય એટલે દુઃખ થાય ને, એ સુખ છે. પણ કઈ વસ્તુ આવીને કઈ વસ્તુ ગઈ તો કંઈ ફેર નથી પડતો ને, એ આનંદ છે. આવો આનંદ એટલે આપણું અંદરનું આત્મતત્વ, આપણું ચૈતન્ય, ચેતન તત્વ. આ ચેતન તત્વને પકડીને જે માણસ સુખી થાય છે એ ખરી ધન્યતા છે, એ ખરું સુખ છે. બાકીના જે આનંદો છે ને એ બધાય મુરઝાવાના છે, એ ઉત્તરાર્ધકાળ પણ એના છે, આ પૂર્વાર્ધ છે. પણ પેલો જે અંદર સચ્ચિદાનંદનો આનંદ છે ને, આત્માનો આનંદ છે ને, ચૈતન્યનો આનંદ છે ને, એ શાશ્વત છે. કોઈ એ ભૂસી નથી શકતું, કોઈ એમાંથી એને બુરઝાવી નથી શકતું, એને કોઈ સમાપ્ત નથી કરી શકતું. એ આનંદ અંદરનો આનંદ છે. એ માણસ એકલો ઊભો હોય તો એ આનંદ અડીખમ છે અને એનો કોઈ વિરોધી નથી. અસ્તુ, જય હિન્દ.